ઉનાળાના આગમન સાથે જ બજારમાં આંબાની આવક શરૂ થઈ જતા સ્વાદ શોખીનો માટે બખા થઈ પડ્યા છે. અલબત્ત આવક ઓછી હોવાથી આંબાની કિંમત આસમાન પર છે, છતાં જેટલો પણ જથ્થો આવે છે તે ચપોચપ ઉપડી જાય છે. એક તરફ આર્થિક રીતે હાલ મંદીનો દોર ચાલી રહ્યો છે, ત્યાં બીજી તરફ ઉનાળાના આરંભે જ આંબાની આવક શરૂ થઈ જતા લોકોને જલસા થઈ પડ્યા છે. મહારાષ્ટ્ર બાજુથી આવતા હાફૂસ આંબા લોકોને લોભાવી રહ્યા છે. જો કે હજુ આંબાની આવક મર્યાદિત છે. વેપારી વર્તુળોના જણાવ્યા અનુસાર ઓછી પણ આવક શરૂ થઈ છે એટલે ભાવ વધુ છે, પરંતુ આવક બરોબર પ્રમાણમાં થશે એટલે આપોઆપ ભાવ નીચે આવી જશે. ફળોનો રાજા કહેવાતા આંબા લોકોને કાયમથી પ્રિય રહ્યા છે. કચ્છની પ્રખ્યાત કેસર કેરીને બજારમાં આવતા હજુ 1.5થી 2 માસથી વધુનો સમય લાગશે એમ પણ જાણવા મળ્યું હતું. લગભગ મે માસના આરંભે કચ્છી કેસર બજારમાં આવે તેવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ હતી. જો કે ઉનાળાના પ્રારંભે ગરમીએ કહેર વર્તાવવાની શરૂઆત કરી છે, એ તબક્કે જ આંબાનું આગમન થઈ જતા અનેકોના દિલમાં ટાઢક ફેલાઈ ગઈ છે. વેપારીઓએ chanchal news સાથે વાત કરી હતી.
આંબાની શરૂઆત થઈ ગઈ છે, હજી શરૂઆત થઈ છે, ફૂલ સિઝનને થોડીક વાર છે હજી. એટલે અત્યારે બધે બારેથી આવે છે, આપણા મહારાષ્ટ્ર છે, પછી બેંગ્લોરને ત્યાંથી આવે છે. ને વેરાયટીમાં બદામ આવે છે, સુંદરી આવે છે અને હાપુસ આવે છે. એટલે સ્ટાર્ટિંગ જેનાથી થાય એ આંબાની શરૂઆત થઈ ગઈ છે. ભાવમાં હાપુસ છે એ થોડાક મોંઘા હોય છે અને એનાથી ઓછો ભાવ સુંદરીનો હોય છે અને એનાથી પણ ઓછો ભાવ હોય છે એ બદામ આંબાનો હોય છે. ને બીજા આંબા હજી આપણા જે છે એને થોડીક વારે છે, એટલે એ આવશે ત્યાર સુધી ભાવ ઘટી જશે. ના, ભાવ તો દર વર્ષે સેમ જ હોય છે, પણ શરૂઆતમાં સ્ટાર્ટિંગ જ્યારે હોય ત્યારે ભાવ હોય છે. પછી આંબાનો ચાલુ થઈ જાય ફૂલ સિઝનમાં કે આવક ચાલુ થઈ જાય તો ભાવ ઘટી જાય છે. અત્યારે હાપુસ આંબા આવે છે એ 400થી 500 રૂપિયા કિલોના છે રિટેલમાં, અને બદામ આંબા છે એ 150થી 200 રૂપિયા છે અને સુંદરી આંબા છે એ 200 રૂપિયાની આજુબાજુ છે.
મારું નામ પટણી મહેશ, ભુજનો રહેવાસી છું. અત્યારે કચ્છના અંદર હાપુસની સિઝન ચાલુ થઈ ગઈ છે ને રત્નાગીરી ઓર્ગેનેટ ચાલુ થઈ ગઈ છે ભુજના અંદર. અત્યારે ડિમાન્ડ છે વધારે માંગે છે કે કચ્છની કેસર પ્રખ્યાત જોઈએ છે એમને. પણ અત્યારે સ્ટાર્ટિંગ છે હાપુસની સિઝન, એટલે 15-20 દિવસ રહીને કચ્છની પ્રખ્યાત કેસર ચાલુ થઈ જશે. અને એના મોર પણ અત્યારે પણ એમ સમજી લો કે ભુજના અંદર પેલી જુનાગઢની આવશે સ્ટાર્ટિંગ, એના પાછળ રિટર્ન 15 દિવસ રહીને આપની કચ્છની ચાલુ થઈ જશે. ભાવમાં આવે છે એમ સમજી લો કે 150, 200 એ રેન્જ સુધી કાચો માલ મળે છે એમને. અને આ વર્ષે ઘણો ઘટાડો છે એમ આગલા વર્ષ કરતાં. બદામ અત્યારે 140, 120 એ રેન્જ છે ને આપુસ છે અત્યારે 300, 250 એ રેન્જમાં આવે છે એમ.